હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવવાની છે દાબેલી. તો પહેલાં સિંગદાણા શેકીને રાખ્યા છે, એને મસાલાવાળા કરવાના. એમાં તેલ નાખ્યું જ અને મરચું પાવડર, આપણું રેડ મરચું નોર્મલ રેગ્યુલર, ને હવે એમાં મીઠું નાખવાનું છે, સોલ્ટ, થોડુંક આ સાદું મીઠું ને થોડુંક બ્લેક સોલ્ટ. આમાં બ્લેક સોલ્ટ છે. પછી એને મિક્સ કરી નાખવાનું, એટલે મસાલાવાળા સિંગદાણા રેડી. મસાલા સિંગ રેડી થઈ ગયા છે. હવે આને સાઈડમાં મૂકી દઈએ. તો હવે આ બાફેલા બટેટા છે, છાલ પાડીને રાખ્યા છે, હવે એને મેશ કરવાનું છે. તો આ મેશર છે, એનાથી મેશ કરી નાખશું. હવે દાબેલીનો મસાલો વઘારીએ. તેલ તેલ નાખીએ. તેલ ગરમ થાય પછી મસાલા નાખીએ આપણે. થોડી હળદર નાખવાની. આ નાખ દઈએ પહેલાં, નહીં, પહેલાં તેલમાં મસાલો નાખવાનો. મરચું થોડુંક જ, ગરમ મસાલો નાખવાનો વધારે. આ ઘરનો ગરમ મસાલો છે. હવે આ બટેટા થોડુંક આ પાકે ને, તેલ એકદમ ગરમ હશે તો મસાલા બળી જાય, એટલે થોડું થોડું ગરમ હોય ત્યારે જ બધું નાખી દેવાનું.
ઓલામાં રાખ્યો છે એટલે હાલજે.
હવે આ બટેટા નાખી દે. અંદાજે મેં ત્રણ સાડા ત્રણ ચમચી નાખી અને મીઠું. હવે મિક્સ કરી દે બધું.
મસાલો મિક્સ કરતા હતા તો મસાલો મિક્સ થઈ ગયો બધો પ્રોપર. હવે આને થોડી વાર ઢાંકી દઈશું આપણે. ઓકે, તો ઢક દિયા. હવે બે પાંચ મિનિટ પાકવા દઈશું. હવે આ મસાલો જોઈ લઈએ. મસાલો તો પાકી ગયો જ, મિક્સ કરી નાખીએ પાછો. મસાલો પ્રોપર પાકી ગયો. હવે આને બંધ કરી દઈએ. દાબેલીમાં નાખવા માટે કાંદા આમાં ચોપ થાય છે ચોપરમાં. આમાં થોડું મીઠું નાખીને રાખીએ, નહીં તો પછી કડવા થઈ જાય. મીઠું નાખીને રાખશું તો કડવા નહીં થાય. હવે દાબેલીમાં નાખવા ઓલી લસણની ચટણી બનાવવાની છે. તો આ લસણ મિક્સરમાં નાખ, લાલ મરચું, થોડું મીઠું અને થોડુંક તેલ નાખવાનું, થોડું એને પીસી નાખવાનું. આમાં થોડું પાણી એડ કર્યું હતું સ્મૂથ પેસ્ટ બનાવવા. તો લસણની ચટણી રેડી. આપણે દાબેલી દાબેલી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પાવને કટ કરી લેવાનું છે આવી રીતના. હવે એમાં પહેલાં લસણની ચટણી, પછી આ મીઠી ચટણી છે જે અમે બનાવીને જ રાખીએ, ગોળ, આમલી અને ખજૂરની સ્ટોર કરીને જ રાખીએ. તો આ મીઠી ચટણી. હવે દાબેલીનો મસાલો, પછી કાંદા, થોડા કાંદા નાખવાના અને આ મસાલાવાળા સિંગ બનાવ્યા હતા એ નાખી. તો દાબેલી રેડી. આ બટર અને દાબેલી એમાં આપણે શેકી નાખીએ.
તો દાબેલી શેકાઈ ગઈ જ બંને સાઈડથી. હવે આપણે એને ઉતારી લઈએ. હવે આમાં આપણે નાખશું સેવ નાખશું અને શિંગદાણા. તો ચાલો બધા દાબેલી ખાવા. તમને લોકોને ગમી હોય તો લાઈક કરજો, કમેન્ટમાં કહેજો કેવી લાગી, શેર કરજો બધા સાથે મારી રેસીપી. Thank you જોવા માટે વિડીયો.
એક નંબર.
દાબેલી બની ગઈ છે. આપણા ઘરે આજે દાબેલીનો પ્રોગ્રામ છે. દાબેલી બની ગઈ છે તો બધા જમવા બેસી ગયા છે. અહીંયા મેહુલ જમે છે, અહીંયા ચેતનભાઈ જમે છે, અહીંયા દિવ્યા જમે છે ને અહીંયા અમારા મેડમ જમે છે. બોલો, કેવી બની છે દાબેલી?
મસ્ત.
First class. તો ચાલો, દાબેલી બહુ સરસ બની છે. હું પણ રિવ્યુ તમને કહું છું. ચાલો મિતનભાઈ, તમે દાબેલી ખાધી?
મારો વિડીયો તો કાઢો. મેહુલ, ચટણી ખાવી.
કેવી લાગી? બહુ મસ્ત બની. તો મિતાનભાઈએ પણ આજે દાબેલી ખાધી છે, બહુ મસ્ત બની છે. તો ચેતનભાઈ, કેવી લાગી તમને? બહુ. અત્યારે તમારે મેહુલ, તમને સરસ. અને દિવ્યાબેન તમને? અચ્છા, મોબાઈલ જોઈ છે. મિતાનભાઈ મોબાઈલ જોઈ છે. ઓકે. ને અમારા દીપેશભાઈ કામ કરે છે ઓફિસનું અત્યારે, અને આ લોકો જમવા બેસી ગયા છે અને આ બધાય દાબેલી ખાય છે. દાબેલી બહુ મસ્ત બની છે. તો ચાલો, હવે હું હું પણ રિવ્યુ આપી દઉં. ઓકે, તો હવે આપણે આ દાબેલી લઈએ અને ખાઈએ, કેવી લાગે છે. બહુ મસ્ત દાબેલી બનાવી છે આરતી. આરતી રસોડામાં છે અત્યારે, તમારે સામે જ બનાવી અને ખાઈએ. બહુ મસ્ત બનાવી છે. હમ અને મસ્ત જ હોય, એક નંબર બની છે. મસ્ત મજા આવી ગઈ ખાવાની આજે. હાલો બધા જમવા મિત્રો. તો અહીંયા જ આપણે વિડીયો એન્ડ કરીએ છીએ અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ફરી મળશું નવા વિડીયોમાં. જય માતા, આવજો, બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.